રાજસ્થાન, બિહાર બાદ હવે ગુજરાતના છોટાઉદેપુરમાં પણ ગળીની ખેતી થઈ રહી છે. તો ચાલો જાણીએ આ ઇન્ડિગો પ્લાન્ટની ખેતી વિશે.
पहले की स्थिति को भी समझने की ज़रूरत है कि इंडिगो जो खेती हो रही थी वो ब्रिटिश प्लांटर्स थे जो खेती करवाते थे, वो किसानों को पैसा एडवांस देते थे और उसके ऊपर फिर बाद में उनको इसकी खेती करने के लिए बाध्य करते थे। उसमें ये था कि उनको इंडिगो उगाना है ज़मीन के ऊपर, उसमें वो कुछ भी खाने के लिए कोई भी धान या कुछ भी इस तरह की फसल जो है उस पर उगाने के ऊपर उन्होंने पाबंदी कर दी थी। कॉन्ट्रैक्ट तो ये था कि आप एक चौथाई पे खाने का अन्न उगा सकते हैं और तीन चौथाई के ऊपर आप इंडिगो उगा सकते हैं। लेकिन किसानों को उस समय ऐसा होने लगा था कि उनका जो प्रॉफिट था इंडिगो के ऊपर वो बहुत कम प्रॉफिट होने लगा था। एक समय ये डेटा है कि जितनी कीमत उनको धान से मिल सकती थी उससे बहुत कम पैसा इंडिगो की फसल से मिल रहा था। तो ये जोड़ ज़बरदस्ती कराने वाली खेती थी जो ब्रिटिश कराना चाहते थे, जिसको गांधी जी ने आके बाद में ख़त्म करवाया।
બ્રિટિશ કાળની ગળીની ખેતી ખાટી યાદોના ઇતિહાસને ભૂલાવી આધુનિક ભારતનો ખેડૂત ખેતીની શરૂ કરી રહ્યો છે નવી સફર. અમે વાત કરી રહ્યા છીએ છોટાઉદેપુરના ખેડૂતો વિશે. છોટાઉદેપુર જિલ્લામાં તેજગઢ ખાતે આવેલી આદિવાસી એકેડેમી દ્વારા ખેડૂતોને ગળીની ખેતી કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે.
जो हमारे नेचुरल डाई जो हमने शुरू किया था उसके लिए हमने लगा कि ब्लू के लिए इंडिगो जो है वो यहाँ पर उपयुक्त है। इसलिए उपयुक्त है क्योंकि इंडिगो को यहाँ पर लोग जीमटी के रूप में जानते हैं। वो पौधा यहाँ पर के जंगल में काफ़ी तादाद में उगता है और क्योंकि यहाँ की जो खेती है उसको जंगली जानवर बहुत नुकसान पहुँचाते हैं। तो जीमटी की खेती यानी कि इंडिगो की खेती एक ऐसी खेती है जिसको कोई कीड़ा नहीं लगता है और कोई भी जंगली जानवर जो है उसको नहीं खाते हैं। तो इसलिए हमने ये जो कोराज पहाड़ी है इसके नीचे ये खेती करना शुरू किया और उससे हमारा खुद का एक इंडिगो कलर जो है निकालना शुरू किया।
ઇન્ડિગોની ખેતી કરીએ છીએ અમે, એને કહેવાય છે જંગલી સીમટી. જે જંગલી સીમટીની ખેતી જૂન મહિનાની અંદર અમે નાખીએ છીએ, જૂનના પહેલાં વરસાદમાં, અને ત્યાર પછી એની કાટની સપ્ટેમ્બરમાં થાય છે. પણ એમાં ફાયદો એ છે કે છાણિયું ખાતર નાખ્યા પછી કોઈપણ જાતનું ખાતર નાખવામાં નથી આવતું, અને સાથે જ્યારે એક વખત નીંદણ કરી દઈએ એમાં દવાનો પણ ખર્ચ નહીં હોતો અને ખેડનો પણ ખર્ચ નહીં હોતો. એક જ વખત ખેડ કરવામાં આવે છે અને સીધું ત્રણ ત્રણ મહિને કાપવાનું આવે છે, તો કાપ એટલો સારો થઈ જાય તો આપણને એમાંથી ફાયદો વધુ મળી શકે છે.
હવે આપને પ્રશ્ન તો હશે કે શું ગળીની ખેતી કરવાથી જમીનને નુકસાન થાય છે?
इससे ज़मीन ख़राब नहीं होती है। ये नाइट्रोजन फिक्सेशन करने वाला प्लांट है। अगर उसको हम साइंटिफिक स्टडी करें और उसको देखें और उसकी रोटेशनल खेती हम करें तो कोई भी ज़मीन इससे कभी भी कोई ख़राब नहीं होती है, क्योंकि अभी इसकी काफ़ी लार्ज स्केल खेती जो है वो साउथ इंडिया में होती है, तो वहाँ तो कभी कोई ज़मीन ख़राब नहीं होती और किसान जो है वो काफ़ी उससे प्रॉफिट भी कमाते हैं।
ગળીની ખેતીથી ખેડૂત મિત્રોને થતા આર્થિક લાભ વિશે પણ જાણવું જરૂરી છે.
આનો ફક્ત પાલો કાપીને આપી દેવાનો હોય છે, બીજું કશું હોતું નથી. એટલે જે ટ્રેક્ટર ભરીને આપી દઈએ તો ટ્રેક્ટરનો ભાવ જે આપે છે એમાં તમને એક ટ્રેક્ટરના આઠથી નવ હજાર પણ મળી શકે છે. પાલો જ આપવાનો છે, બીજું કશું છે નહીં. વર્ષ દરમિયાન જો કરવું હોય તો બે વખત પાલો કાપી લેવાનો અને પછી બિયારણ વેચીએ તો એક એકરની અંદર કમસે કમ પચાસ સાઠ હજારનું પ્રોડક્શન થઈ શકે છે.
કચ્છમાં પણ ઇન્ડિગોની બહુ વિશાળ પરંપરા છે. એકચ્યુઅલી કચ્છ અને સિંધમાં એક અજરખ કરીને ટેક્સટાઇલ, સ્થાનિક હેન્ડમેડ ટેક્સટાઇલની આખી આખી ટ્રેડિશન છે. એ બધો જ જે ઇન્ડિગો છે એ પેલા જંગલમાં અવેલેબલ હતો, એટલે આખું એક ત્યાંનું જે સૂકું ક્લાઇમેટ, એમાં ઇન્ડિગો અને એમાંથી ટેક્સટાઇલ, એટલે એક હસ્તકળાની પરંપરા, પર્યાવરણ અને એક ખાસ પ્રકારનો જે ઇન્ડિગો પેદાશ, એ આ બધું એક સાથે જોડાઈ અને ત્યાંની એક આખી સાંસ્કૃતિક એનું આખું અનુસંધાન હતું. હાલ ઇન્ડિગો હજુ અવેલેબલ છે, પણ જે હસ્તકળા જે બનવી જોઈએ એનો સ્કેલ વધી ગયો છે, એટલે કારીગરો છે બહારથી ઇન્ડિગો મંગાવે છે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે છોટાઉદેપુરથી માજિદ પઠાણનો રિપોર્ટ.